જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો હાલો બધા જો નાસ્તો કરવા. નાસ્તા મસ્ત મજાની જો પૂરી બનાવી છે આપણે, કામ્યા બેન જો બનાવવા માંડ્યા છે. તો આવો બધા નાસ્તો કરવા, ચા પાણી પીવા. તળાય છે, મસ્ત પૂરી તળાય છે. અહીંયા મારા જો કામ્યાબેન પૂરી બનાવે છે અને જો આપણે તળી પૂરી લઈ લીધી છે. આ સાઈડ જો રાહુલ નાસ્તો કરવા બેસી ગયા છે, ચા અને પૂરી.
હાલો, ચા અને પૂરીનો નાસ્તો કરવા.
મારા પપ્પા લીલું વેચીને આવી ગયા.
એવું છે. અને અહીંયા હેમાંશી બેન જો ચેવડાની તૈયારી કરે છે. ઘીનો ચેવડો બનાવવાનો છે. તો જો દાણા ખમણી ને ભેગું કરે છે બધું. હવે ખમો ઓલા વઘારવાનો છે ચેવડાને. અને આ બાજુ અમારા કામ્યાબેન મદદ કરાવે છે. કામ્યાબેન બનાવે છે પૂરી. શું બનાવે છે કામ્યાબેન?
પૂરી.
અને મમ્મી શું કરે છે?
હા, પૂરી તળે છે.
એવું છે બધું એમ ને. આજ શું વાર છે? રવિવાર. એટલે રવિવારની રજા છે તો એની ખુશીમાં આપણે પૂરી બનાવીશ. અમારે છે ને કામયાબેન ને રવિવાર હોય ને એટલે પૂરી ખાવા જોઈએ. હે ને કામ્યા? લાવો પૂરી. હાલો હાલો, આપણે પૂરી તળી લઈએ હવે. અને હજી આપણે ચેવડો વઘારવાનો છે. જો અમારા કામ્યાબેન પૂરી મસ્ત મસ્ત બનાવવા માંડ્યા છે.
અહીંયાથી લોટ લઈ લેવાનો.
અત્યારે વાગી ગયા છે 12 અને આપણે આવી ગયા છીએ જો રસોડામાં. રસોડામાં હવે 12 વાગે તો આવવાનું હોય રસોઈ બનાવવા. 1 વાગે જમવાનું હોય એટલે આપણે રસોઈ ચાલુ થાય 12 વાગે બનાવવાની. તમને એમ થતું હોય છે કે આ મોડા રાંધે છે, પણ એમાં એવું છે, અમારે 12 વાગે જમવા બેસવાનું હોય એટલે રોટલીને એવું બધું ગરમ ગરમ પછી 1 વાગે બની જાય એટલે ખાવાની મજા આવે. એટલે 1 વાગે બનાવી છીએ, જમવાનું તૈયાર થઈ જાય 1 વાગે ને 12 વાગે બનાવવાનું, એવું છે બધું. અને જો આપણે અહીંયા તૈયાર કરી મૂક્યું છે, શાકમાં બનાવવાનું છે આપણે ચોળી બટેટાનું શાક બનાવવાનું છે અને આ બનાવવાનો છે ભીનો ચેવડો મકાઈનો. તો એની આપણે સામગ્રી લઈ લીધી છે, ટમેટું, મરચાં ને એવું બધું. અને આ બાજુ આપણે ચોળી છે, એને સાફ કરી મૂકી છે. જો સોળી લઈ લીધી છે શાક બનાવવા, વાડીની છે આ. જો સોળી બટેટા છે. આ સોળી આપણે જો સાંજે ફોલી મૂકી હતી, દિવસે તો આપણે ટાઈમ જ ન મળે સાફ કરવાનો. જો સાંજે ફોલીને મૂકી છે. સોળી ઝીણી હોય એટલે આમાં બહુ વાર લાગે, એટલે અત્યારે તો ટાઈમ જ ન હોય ફોલવાનો, એટલે સાંજે ફોલી નાખી હતી આપણે. અને અત્યારે શાક બનાવવાનું છે અને બટેકા એક કટિંગ કરી લીધું છે. એવું છે બધું અત્યારે. અને હવે આપણે ફટાફટ રસોઈની તૈયારી કરવી, કેમ કે 12ની ઉપર થઈ ગયું છે અને 1 વાગ્યાનો ટાઈમ છે આપણે જમવાનો. તો હવે ફટાફટ રસોઈ આપણે બનાવશું. આજ છે રવિવાર એટલે ઘરે જ છે. આજે હેમાંશીબેન તો ઘરે છે, કામ્યાબેન.
રોટલા જો થઈ ગયા છે તૈયાર ને સાઈઝના વાટકા ભરાઈ ગયા છે અને શાક નખાઈ ગયું છે ડીશમાં. રાહુલ આવી ગયા જમવા જો.
આ તો 1:30 વાગી ગયો જમવામાં.
તમે આવો 1 વાગે, પછી આવીને ખાટે ઘડીક ઘીસકવાનું.
હા.
પછી ઘડીક બે પોરો ખાય, પછી જમે, એટલે પછી વાંક અમારો કે તમારો? હવે કાલથી 11 વાગે આપણે રોટલા ઘડીને મૂકી દેવાના છે. પછી ભલે તમે એમ કહો કે ટાઢા છે સવારના, એવું લાગશે, બરોબર?
કાંઈ વાંધો નહીં. હાલો બધાય બપોરા કરવા.
ઠીક, કામિયાને ગોળે ન કહેતા હાલો બપોરના વાળું કરવા.
હા, બપોરા કરવા.
બપોરા કરવા, કાંઈ વાંધો ના. હાલો, હું બપોરામાં લીધું છે તમે?
સોળી બટેટાનું શાક છે.
હા, બીજું?
ઠંડી ઠંડી સાઈઝ છે.
ઠંડી ઠંડી સાઈઝ છે, બીજું?
બસ, બીજું તો રોટલી હોય હારે.
ઠીક, અથાણું ને એવું નથી ખાતા? અથાણું છે, મુરબ્બો છે.
જેમ ખાવું હોય એ લઈ લે. આપણે અત્યારે નથી ખાવું, આપણે નથી ખાવું.
ઠીક, એવું છે ને. ડુંગળી ખાવી છે તો કાપી દઉં.
ના ના,
તો બીજું કાંઈ?
કાંઈ નહીં.
ઠીક, કાંઈ વાંધો ના. હાલો બપોરા કરી લ્યો. અને કામિયા ને હેમાંશી બેન ક્યાં?
મેલડીમાં માતાજીને તાવામાં ગયા છે.
એ વડલીવાળામાં મેલડીમાં છે ત્યાં ને?
હા.
હા, એટલે અમે બે જ જણા છે જો જમવામાં, બે બેનું ગયા છે તાવામાં જમવા. તો જો બધા બપોરા કરવા. અને જો અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે જો ચા મૂકી દીધી છે. 2 દિવસથી રોંઢે ચા નહોતા બનાવતા, આજ પાછી બનાવી છે. 2 દિવસથી કંઈ ટાઈમ રહેતો નહોતો ને તો વાડીએ જવાનું થાય. અને હેમાંશી કામ્યા કંઈ ગયેલું હોય, ટ્યુશનમાં ગયું હોય, એટલે પછી એક આટો ચા બનાવવું. આજ રવિવાર છે ને કામ્યા બેન ઉતા છે. જો આપણે મસ્ત ચા મૂકી દીધી છે, ચા ઉકળી ગઈ છે. હવે એમાં દૂધ નાખી દઈએ. દૂધ નાખી દીધું છે ચામાં, હવે મસ્ત ઉકળી જાય ચા, પછી આપણે ગાળવી અને થોડીક વાર પછી જવાનું છે વાડીએ. હજી 1-2 દિવસનું છે લીલું વાઢવાનું, તો 6 વાગે પાછું વાડીએ જવાનું થશે. આ જવું તો આપણે મોટી પાછળ છે એટલે જવું તું નદીએ નાવા, પણ રાહુલને કાંઈ ટાઈમ હતો નહીં, નકર તો જાત, કેમ કે આઘું છે ડેમ અમારે, એટલે કાંઈ એકલું હાલીને જવાય એમ નથી, એવું છે બધું. ચાલો જો આપણે ચા મસ્ત ઉકળવા મળી છે. હવે આપણે ચા બનાવી છે ત્યાં યુગભાઈ આવી ગયા છે જો. અને આ પ્રસાદી છે મેલડીમાં તાવાની, યુગ દેવા આવ્યો છે પ્રસાદી. હે, તું ગયો તો?
હા. હા.
કોણ કોણ ગયા?
હું, મારા પપ્પા ને ભાઈ અને હેમાંશી દીદી.
એવું છે ને? ઠીક, તો હાલો જો બધા મેલડીમાંની પ્રસાદી લેવા. ચાપડી છે મેલડીમાં તાવાની. હાલો જો અત્યારે વાગી ગયા છે 6 અને આપણે જવાનું છે વાડીએ. જો આપણે થેલી લઈ લીધી છે, આપણે જઈએ વાડીએ લીલું વાઢવા. અત્યારનું વાતાવરણ જો બહુ મસ્ત છે.
હાલો, આપણે ઉભે વાડીએ. હાલો, જો વાડીએ જાવી છે અત્યારે. અત્યારે વાગી ગયા છે, 6ની ઉપર થઈ ગયું છે. અને દી બારા જો થોડાક રહ્યા છે. હવે જઈશ વાડીએ. અત્યારે થોડુંક લીલું છે, એ વાટી લઈ પછી આવી પાછા. મારા કામ્યા બેન આવે છે યારે. વાતાવરણ બહુ મસ્ત છે, સરસ મજાનું લોકેશન આવે છે અત્યારે. આપણે આવી ગયા વાડીએ. જો આપણે રિક્ષા ઓલી સાઈડ ઊભી રાખી દીધી છે. અને હવે જો પાછું આજે બાકી છે અડધો સા, એ આપણે વાઢવાનો છે. આટલો છે જો. અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે. જો આપણે ઠેલી લઈ લીધી છે શર્ટની એવી. જો કેટલું મસ્ત લોકેશન છે અત્યારનું. જો સુરજ દાદા અત્યારે કરી જાય છે. કેવું હતું?
હા.
હાંજ પડી ગઈ છે અને કામ્યાબેન જો અત્યારે વાગી ગયા છે. કેટલા વાગ્યા છે? 7:03 થઈ છે. અને આપણે જો હજી રાહુલ વાઢે છે ઓલી સાઈડ અને હું આ બધી નીણ હારું છું. જો રિક્ષા ઓલી સાઈડ ઊભી છે. જો અહીંયા રિક્ષા ઊભી છે. અને આ નીણ આપણે હારવી છે બધી. અત્યારે મછલી બહુ કવડે છે કા? મચ્છર કાળા ગજબના છે, બહુ જ કવડે છે અત્યારે. ઘરના મચ્છર તો હારા, આ મછલી એટલી ઝેરી આવે આમ. ફટાફટ વાઢી લે ને એટલે જાવી ઘરે. એટલે મેં તો જો વાઢવાનું મૂકી દીધું, એ વાઢે છે, આપણે હારવી છે. મછલી બહુ કવડે છે મને એટલે. અને જો દી આથમી ગયો છે, પણ જો આટલું બાકી છે એ હારી લઈ. મછલીનો એટલો ત્રાસ છે ને એની વાત ન પૂછો, એવું છે બધું અત્યારે વાડીએ.
રિક્ષા ચાલુ કરી દીધી છે ને જાવી ઘરે હવે.
હાલો બધા.
આ કામિયા જો. અને અત્યારે જો આ બાજુમાં ધુવાડો કર્યો છે, ઢોરને મચ્છર ન કરડે એટલે જો.
હું તો જાઉં છું મારા કાકા ભેગી.
બહુ મચ્છર છે.
અત્યારે સાંજે દિયાતમાં પછી મચ્છર બહુ આવે ને અમારે ત્યારે જ આવવાનું થાય. જો અત્યારનું વાતાવરણ, આ બાજુ ધુવાડો કર્યો, જો ઢોર બાંધ્યા છે ને બધા. ઘરે જઈએ આપણે. આપણે દીવાબત્તી કરી દીધા છે. જો અહીંયા જમવા બી ગયા છે. શાક બનાવ્યું છે ભીંડાનું, આમાં છે સોળી બટેટાનું શાક. હાંજના વાળું કરવા. જો કામિયાબેન દોડવા લઈને બેસી ગયા છે અત્યારે, વાળું પાણી કરીને દોડવા શેક્યા છે અમે. અને અમારા કામિયાબેન જો ડોડા ખાય છે, વાડીના દોડવા છે.
આ ગરમ છે એટલે આપણે આ ખાઈશું.
2-3 દિવસથી લઈને મૂક્યા હતા. એમ છે.
ગરમ છે. ના, આ નહીં, આવડો આ.
એ બળી ગયો, બીજો લે બીજો. એ સરસ છે જો.
મેં ઈ જ પસંદ કરું.
બધા જો ડોડા શેક્યા છે, ડોડા ખાવા અત્યારે. અને અત્યારે જો આપણે વાળું પાણી કરી નવરા થઈને બેઠા. અને હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો,
તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને વ્લોગ ગમ્યો હોય તો
એમ લાલ બટન ભૂલતા નહીં, લાલ દબાવ.
જરૂર લાઈક કરજો.